જંગલમાં સ્વતંત્ર રીતે જીવતા પશુ પક્ષીઓ દરેક ઋતુ સાથે પોતાને ઢાળી લેતા હોય છે, પણ શહેરોમાં પ્રાણી સંગ્રહાલય બનાવી પક્ષીઓને પ્રાણીઓને સીમિત જગ્યા પૂરતા સ્થિર કરી દેવાયા છે. જંગલના પ્રાણીઓ દરેક ઋતુમાં પોતાનું રક્ષણ કુદરતી રીતે પ્રાપ્ત કરી લેતા હોય છે, પણ મનુષ્ય દ્વારા જે પ્રાણીઓને પ્રાણી સંગ્રહાલયમાં મૂક્યા છે તેમના માટે દરેક ઋતુમાં વિશેષ આયોજન થતા હોય છે. જે અંતર્ગત સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં હાલમાં શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈ રક્ષાત્મક પગલાં લેવાયા છે. જે સંદર્ભે ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકર દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે હાલની ઠંડી પ્રાણીઓ માટે સારી ઠંડી કહેવાય છે. આ ઠંડીમાં મોટાભાગે પ્રાણી પક્ષીઓનું, ખાસ કરીને પક્ષીઓનું પ્રજનન બિહેવિયર સ્ટ્રોંગ રીતે જોવા મળ્યું છે અને બહુ સારા રિઝલ્ટ મળે તેવી અપેક્ષા છે. આવનારા દિવસોમાં પણ તાપમાન ઘટે તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને શિયાળામાં પ્રાણી પક્ષીઓને વધુ પડતા ઓછા તાપમાનથી બચાવ કરવા માટેના ઝૂ દ્વારા તમામ પગલાં હાથ ધરવામાં આવ્યા છે. જેમાં પક્ષીઓના પિંજરામાં પવનની દિશામાં ગ્રીન એગ્રોનેટ બંધાવી દીધી છે. સવારે નેટ ઉપર કરાય છે અને સાંજે ઝૂ બંધ થવાના સમયે ગ્રીન નેટ નીચે કરાય છે. હરણના વાડામાં સૂકું ઘાસ મુકાયું છે, જેનો પથારીમાં પણ ઉપયોગ અને ખોરાકમાં પણ ઉપયોગ હરણ કરે છે. માંસાહારી પ્રાણીઓના પિંજરામાં લાકડાના પ્લેટફોર્મ પર તેઓ આરામ મેળવે છે. વાંદરાના પિંજરામાં જૂની તાપણાની વ્યવસ્થા છે, જેમાં સાંજ પડતા તાપણા કરાય છે. પ્રાણી પક્ષીઓના ખોરાકમાં સિઝનના હિસાબે ફેરબદલ કરાય છે. શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈ તેમના ખોરાક, તેમને ઠંડીથી બચાવવા સહિતના વિવિધ ઉપાયો હાથ ધરાયા છે. જે સંદર્ભે ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર, હું જનતાને જણાવવા માગીશ કે હવે જે ગુલાબી ઠંડીથી હવે થોડા આપણે આકરી ઠંડી તરફ વધી રહ્યા છે. આપણા માટે ભલે ઠંડી હજી વધારે થઈ, પણ હજી હજી પ્રાણી પક્ષીઓ માટે આ બહુ જ સારી ઠંડી કહેવાય છે, કારણ કે આ ઠંડીમાં મોટા ભાગે પ્રાણી પક્ષીઓનું અમુક, ખાસ કરીને પક્ષીઓનું પ્રજનનનું બિહેવિયર બહુ સ્ટ્રોંગ રીતે અમને જોવા મળ્યું છે અને બહુ સારા રિઝલ્ટ અમને મળે એવી અમને અપેક્ષા છે. એટલે એ છે, પણ હજી આપણે જાણીએ છીએ કે ડિસેમ્બરનો મહિનો છે અને આગળ જતાં હજી તાપમાન ઘટે એવી શક્યતા છે. તેવા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શિયાળા ઋતુ દરમિયાન પ્રાણી પક્ષીઓને વધુ પડતા ઓછા તાપમાનથી બચાવ કરવા માટેના ઝૂ વિભાગ દ્વારા તમામ પગલાં હાથ ધરવામાં આવે છે. જેમ કરીને પક્ષીઓના પિંજરામાં દર વર્ષની જેમ આપણે પવનની દિશામાં ગ્રીન એગ્રોનેટ બંધાઈ દીધેલી છે, જે સવારના સમયમાં સહેલાણીઓ આવે તે પહેલાં નેટ ઉપર કરી દેવામાં આવે છે અને સાંજે ઝૂ બંધ થવાના સમયે એ ગ્રીન એગ્રોનેટ નીચે કરી દેવામાં આવે છે, જેથી કરી રાત્રિ સમય દરમિયાન ઠંડા પવનથી આ પક્ષીઓને બચાવ થઈ રહે, મળી રહે. ત્યારબાદ હરણ અને એમના વાડાઓની અંદર સૂકું ઘાસ નાખી દેવામાં આવેલું છે. એ સૂકું ઘાસ ગરમ પથારીનો પણ, સૂકું ઘાસ મૂળ એના પ્રકૃતિ ગરમ હોય છે એટલે એને ગરમ પથારીનો પણ ઉપયોગ થાય છે અને ઉપરાંત એ સૂકું ઘાસ જે છે એ ખોરાકમાં પણ એને સારો એવો સહારો મળે છે. ત્યારબાદ માંસાહારી પ્રાણીઓના પિંજરાઓમાં આપણે જે છે એ લાકડાના પ્લેટફોર્મ્સ આપણા બનેલા છે, રાત્રિ સમય દરમિયાન એના પર આરામ મેળવે છે. આપણા વાંદરખાના વિસ્તાર જે વાંદરાઓના પિંજરાઓ છે એની અંદર આપણા તાપણાની વ્યવસ્થા, જે તે સમયની જૂની ગાયકવાડી વ્યવસ્થા છે એની અંદર સાંજ પડતા તાપણા કરવામાં આવે છે. આ ઉપરાંત તમામ પ્રાણીઓ પક્ષીઓના ખોરાકમાં સિઝન હિસાબે ફેરબદલ કરવામાં આવે છે. જેમ અત્યારે સિઝનલ ફળફળાદી અને શાકભાજીનો ખાસ કરીને ખોરાકમાં ઉમેરો કરવામાં આવે છે. રીંછ, વાંદરા અને ખાસ પક્ષીઓના ખોરાકમાં ફળફળાદીની સાથોસાથ મધનો ઉમેરો કરવામાં આવે છે, જે મધ પણ શિયાળા ઋતુ દરમિયાન સારો ગરમાવો આપે છે. અને તૃણાહારી પ્રાણી પ્રાણીઓ હરણ અને મૃગકુળના જે પ્રાણીઓ છે એમના ખોરાકમાં દાણની ભેગો ભેગો ગોળ આપવામાં આવે છે. એ ગોળ ગરમી તથા શક્તિવર્ધક બેયનો you know supplement તરીકે કામ આવે છે. તો આવી રીતના આપણે પ્રાણીઓ પક્ષીઓને તમામ પ્રકારે આ જો તાપમાન હજી ઘટે તો એના માટે બચાવના આપણા જે પ્રોફાઇલેક્ટિક મેજર્સ છે એ ઓલરેડી ખાતા દ્વારા લેવામાં આવ્યા છે.